નમસ્કાર, વંદે માતરમ. શ્રી VASISHTHA VIDYALAYA વાવ ગુજરાતી માધ્યમમાં હું મીરા મોહનત આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. નવા વર્ષમાં આપણે ફરીથી વિડીયોના માધ્યમ થકી મળીએ છીએ, તો સૌને નવા વર્ષના તમારા માટે નવા નવું વર્ષ ફળદાયી, સુખદાયી નીવડે તેવી પ્રાર્થના. સૌને હેપી ન્યૂ યર. આજે આપણે સરસ મજાનું ચેપ્ટરનો અભ્યાસ કરવાના છે, જેનું નામ પણ કંઈક નવું છે, બરાબર ને? નવા વર્ષમાં નવા ચેપ્ટરનું નામ પણ નવું છે, તો આપણે જોઈએ સૌપ્રથમ ચેપ્ટર વન. ઓકે, તો ચેપ્ટર વન નઈ રાહ, બરાબર ને? નવા વર્ષમાં નઈ રાહ આપણે અભ્યાસ કરીશું. ઓકે વિદ્યાર્થી મિત્રો, તમે બધા ઘરે સરસ હશો, ખુશમાં હશો, મજામાં હશો, બરાબર ને? નવા વર્ષમાં તો એવા જ નવા વર્ષમાં આપણે સ્વસ્થ તંદુરસ્ત રહીને સરસ મજાના નવા ચેપ્ટરનો અભ્યાસ કરીશું. તો જુઓ વિદ્યાર્થી મિત્રો, આજે આપણે શીખીશું શબ્દાર્થ. હા, શબ્દનો અર્થ એટલે કે જે શબ્દ હોય, પરીક્ષામાં તમને એમ પૂછાય કે ગુજરાતીનું હિન્દી કરો, હિન્દી શબ્દનું ગુજરાતી કરો, તો તમને આવડવું જોઈએ, બરાબર ને? બીજું, સાથે સાથે એને હિન્દીમાં કઈ રીતે લખી શકાય, ગુજરાતીમાં કઈ રીતે લખી શકાય, તેની જોડણી એ પણ તમારે ધ્યાનમાં નોંધમાં લેવાની છે, બરાબર છે? ઓકે, તો ચાલો આપણે અભ્યાસ કરીએ શબ્દોનો, બરાબર? કે જે શબ્દ છે એને ગુજરાતીમાં કઈ રીતે લખાય, એનો હિન્દી ઉચ્ચાર શું થાય, એને હિન્દીમાં કઈ રીતે લખાય, બરાબર છે વિદ્યાર્થી મિત્રો? ઓકે, ચાલો તો આપણે શરૂઆત કરીએ. સૌપ્રથમ છે પતંગ એટલે પતંગ, બરાબર? હિન્દીમાં પતંગ આપણે આ રીતે લખીશું, ગુજરાતીમાં આ રીતે લખાશે, બરાબર છે? ત્યાર પછી છે તોતા. ઓકે, હિન્દીમાં શું કહેવાશે? તોતા. એને ગુજરાતીમાં કહેવાશે પોપટ, બરાબર? જોડણી ખાસ જોતા રહેજો. ત્યાર પછી આવે છે મોર, બરાબર? એને ગુજરાતીમાં પણ શું કહેવાશે? મોર. તમે બધાએ જોયો જ હશે મોર, બરાબર ને? ઓકે, એ શું છે? આપણું રાષ્ટ્રીય પક્ષી છે, ખબર છે ને બધાને? ઓકે, ત્યાર પછી છે ઘોડા, બરાબર? તો ઘોડાને ગુજરાતીમાં કહેવાશે ઘોડો. ઓકે, ઘોડાની સવારી કરી છે તમે લોકોએ? હા, મજા પડી જાય, બરાબર?
ત્યાર પછી આવે છે હાથી. બરાબર? તો હાથીને ગુજરાતીમાં કહીશું હાથી. બરાબર છે? હાથીની સવારી કોઈએ કરી છે? કોઈ હાથી પર બેઠા છો? બરાબર? તમે લોકો પ્રાણી સંગ્રહાલયમાં જાઓ તો તમને ત્યાં હાથી જોવા મળે. બરાબર છે? ત્યાર પછી જોઈએ તો આપણે ઘર. ઓકે, હિન્દીમાં આ રીતે ઘર લખાય, ગુજરાતીમાં ઘર આ રીતે લખાય. જોડણી ખાસ જોતા રહેવાની છે આપણે. ત્યાર પછી જોઈએ તો રથ. ઓકે, રથ જોયો છે ને બધાએ? હા, લોકડાઉનમાં રામાયણ મહાભારત બધાએ જોઈ જ છે. એમાં રથનો યુઝ થતો હતો ને, રથનો ઉપયોગ થતો હતો, બરાબર? યુદ્ધમાં પણ રથનો ઉપયોગ થતો હતો, બરાબર ને? તો રથ એટલે રથ. ત્યાર પછી આવે છે મોટર. તો એને ગુજરાતીમાં શું કહેવાશે? મોટર. બરાબર છે વિદ્યાર્થી મિત્રો? ત્યાર પછી આપણે જોઈએ આગળ. ઓકે, તો પેડ. પેડ એટલે ઝાડ, ખબર છે ને? બધાએ ઝાડ જોયા જ છે, વૃક્ષ, બરાબર ને? તો એને હિન્દીમાં શું કહેવાશે? પેડ. બરાબર, યાદ રાખવાનું છે. બરાબર? ઘણીવાર નાના બાળકોને મિસ્ટેક થઈ જાય કે ઝાડ લખે ને પછી ઉપર લાઈન કરે, બરાબર? તો એ રોંગ કહેવાય બેટા. હિન્દીમાં પેડ લખો ને તો જ તમને રાઈટ મળે. ઓકે, ગુજરાતીમાં આપણે એને ઝાડ કહીએ, વૃક્ષ પણ કહીએ. ઓકે, ચાલો ત્યાર પછી આવે છે પપીતા. પપીતા એટલે પપૈયું, બરાબર? તમે લોકોએ ખાધું જ હશે, કેવું સરસ લાગે, બરાબર ને? એ આપણા આરોગ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. અને હા, કોરોના મહામારી ચાલી રહી છે તેમાં પણ આપણે પપૈયું ખાવું જોઈએ. હા, એનામાં રોગ પ્રતિકારક શક્તિ વધારે હોય છે. એ ખાવાથી આપણામાં રોગ પ્રતિકારક શક્તિનો વધારો થાય છે. ઓકે, ચાલો ત્યાર પછી આવે છે ટમાટર. સરસ મજાનું લાલ, કાચું ખાવાની મજા પડી જાય, સલાડમાં એનો ઉપયોગ થાય, બરાબર ને? તમારામાં આવશે. તો ટમાટર એટલે ટમેટું. ઓકે, બરાબર ને? બધાએ જોયું જ છે, બધાએ ખાધું પણ છે. ત્યાર પછી જોઈએ તો ડમરું. ડમરું એટલે ડમરું, બરાબર? જોયું છે ડમરું? કોના હાથમાં જોવા મળે? શંકર ભગવાનના હાથમાં જોવા મળે, બરાબર ને? શંકર ભગવાન એમ કરીને ડમરું વગાડે. ઓકે, ત્યાર પછી જોઈએ તો થથેરા. તો થથેરા એટલે શું ખ્યાલ છે તમને? થથેરા એટલે કંસારો, બરાબર ને? હા, તમે આપણે પ્રથમ સેમમાં એનું ચિત્ર પણ આપણે જોયું હતું, આપણી બુક્સમાં હતું. ઓકે, ચાલો તો આપણે આગળ જઈએ. ત્યાર પછી આવે છે છાતા. તો છાતા એટલે શું કહેવાય? છાતા એટલે છત્રી. છત્રીનો ઉપયોગ આપણે ક્યારે કરીએ છીએ? વરસાદની મોસમમાં, ચોમાસાની ઋતુમાં. છત્રી આપણને શાનાથી રક્ષણ આપે છે? વરસાદથી, બરાબર ને? અને તડકાથી પણ રક્ષણ આપે છે. અમુક લોકો બહુ તડકો હોય ને ત્યારે પણ છત્રીનો ઉપયોગ કરે છે, ખબર છે ને? ઓકે, ચાલો આગળ જોઈએ તો સીધી. સીધી એટલે નિસરણી. ઓકે, તો સીધી એટલે નિસરણી. બધાએ જોઈ જ હશે નિસરણી, બરાબર ને? હા, નિસરણીનો ઉપયોગ શું થાય? ઉપર ચડવા માટે. હા, ઓકે. ત્યાર પછી આવે છે સપેરા, બરાબર? સપેરા એટલે મદારી, બરાબર છે? ઓકે, તમે જોયા છે મદારીને ખેલ બતાવતા? હા, મદારી કેવો સરસ મજાનો ખેલ બતાવે છે. ઓકે, ચાલો ત્યાર પછી જોઈએ આપણે થન. થન એટલે આંચળ, બરાબર? એ આંચળમાંથી સરસ મજાનું ગાય ભેંસનું દૂધ નીકળે, એ શું કહેવાય? આંચળ. એને હિન્દીમાં શું કહેવાય? થન. ત્યાર પછી આવે છે ધનુષ. ધનુષ એટલે ધનુષ, બધાએ એ પણ જોયું છે, શ્રી રામ ભગવાન પાસે હતું, બરાબર ને? રામાયણ જોયું છે ને બધાએ આ લોકડાઉનમાં? ત્યારે તમે જોયું હશે, બરાબર? ઓકે, અને આપણે પ્રવૃત્તિ પણ કરાવેલી હતી, ઘણા બધા સ્ટુડન્ટ્સે ધનુષ પણ બનાવ્યા હતા. ઓકે, ત્યાર પછી આવે છે ક્ષત્રિય, એટલે ક્ષત્રિય, બરાબર ને? ક્ષત્રિય એક જાતિ છે, બરાબર? ત્યાર પછી આવે છે ઋષિ. ઋષિ એટલે ઋષિ, આપણને ખબર જ છે કે ઋષિનું ઋષિ કેવા હોય, તો આપણને એમ કે લાંબી લાંબી દાઢી હોય, ભગવા વસ્ત્ર પહેર્યા હોય, બરાબર ને? ઓકે, તમે બધા એ બુક્સમાં એનું ચિત્ર જોયું હશે. ઓકે, ત્યાર પછી આવે છે મછલી. મછલી એટલે માછલી, બરાબર? માછલી તો માછલી ઘર તો ઘણા બધાના ઘરમાં પણ હશે, બરાબર? જેમાં સરસ મજાની રંગબેરંગી માછલીઓ હશે, બરાબર? તો એ માછલીને આપણે હિન્દીમાં કહીશું મછલી. ત્યાર પછી આવે છે બકરી. બકરી એટલે બકરી, બરાબર ને? તમને ખબર છે ને બકરીના બચ્ચાને શું કહેવાય? આપણે ત્રીજા ધોરણમાં ભણી ગયા છીએ, બકરીનું બચ્ચું લવારું, બરાબર ને વિદ્યાર્થી મિત્રો? ઓકે, ત્યાર પછી આવે છે કમલ, બરાબર? કમળ આપણું રાષ્ટ્રીય ફૂલ છે. ઓકે, તો કમલને ગુજરાતીમાં કહીશું કમળ, બરાબર ને? જોયું છે ને? એ ક્યાં ઉગે છે? તળાવમાં ઉગે છે, બરાબર? પણ એનું રૂપ રંગ કેવું સરસ છે, જોવાનું આપણને ગમે એવું છે. બાકી એ ઉગે છે તળાવમાં, એટલે કાદવ કીચડમાં ઉગે છે, પણ એ કાદવ કીચડથી નિર્લેપ રહીને ખૂબ સરસ એનું રૂપ રંગ ધારણ કરે છે. ત્યાર પછી આવે છે તરાજુ. તરાજુ એટલે ત્રાજવું, બરાબર ને? આપણે દુકાનમાં કંઈ પણ વસ્તુ લેવા માટે જઈએ કે પાંચસો ગ્રામ ચીની આપો, પાંચસો ગ્રામ ચા આપો, તો આપને ત્રાજવામાં તોલીને આપે, બરાબર? પહેલાંના જમાનામાં આ રીતનું ત્રાજવું હતું, પણ હવે ઘણા બધા ઇલેક્ટ્રિક ત્રાજવા આવી ગયા છે, તે પણ તમે જોયા જ હશે. હવે તો બધી શાકભાજીની દુકાનોમાં એ જ ત્રાજવું વપરાય છે, બરાબર? ચાલો, ત્યાર પછી જોઈએ ગમલા. ગમલા એટલે કુંડું, બરાબર ને? એટલે જેમાં આપણે ફૂલના છોડ ને એવું બધું રોપીએ છીએ ને, એ ગમલા એટલે એ કુંડું, બરાબર? ત્યાર પછી છે નલ. નલ એટલે નળ, બરાબર? જેમાંથી શું આવે? પાણી. ત્યાર પછી આવે છે ચૂહા. ચૂહા એટલે ઉંદર, બરાબર ને? જોયા છે ને બધાએ ઉંદર? ગણપતિ દાદાનું સાધન શું? ઉંદર, બરાબર? ત્યાર પછી આવે છે બેલ. બેલ એટલે બળદ. ઓકે વિદ્યાર્થી મિત્રો, બેલ એટલે બળદ, બરાબર? ત્યાર પછી આવે છે ઉલ્લુ. ઉલ્લુ એટલે ઘુવડ, આપણે ભણી જ ગયા છે. ત્યાર પછી આવે છે રી ભાલુ. ભાલુ એટલે રીંછ. ઓકે વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછી આવે છે બંદર. બંદર એટલે વાંદરો, એ પણ ખબર છે. અને કૌવા એટલે કાગડો. તો યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, ગુજરાતી શબ્દનું હિન્દી અને હિન્દી શબ્દનું ગુજરાતી કરતા તમને આવડવું જોઈએ. Thank you.